ફિટ ઇન્ડિયા મુહિમ હેઠળ અંકલેશ્વરથી અંબાજી સાયકલ યાત્રા યોજી હતી. ત્રણ દિવસમાં સાયકલિંગ દ્વારા ચારસો ને પાંચ કિલોમીટર અંતર કાપીને મા અંબેના આશીર્વાદ લઈને સર્વનું સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી હતી. અંકલેશ્વરના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે ફિટ ઇન્ડિયા મુહિમ હેઠળ અંકલેશ્વરથી અંબાજી સાયકલ યાત્રાનું આયોજન કરી ત્રણ દિવસમાં સાયકલિંગ દ્વારા ચારસો ને પાંચ કિલોમીટર અંતર કાપીને મા અંબેના આશીર્વાદ લઈને સર્વને સારું સ્વાસ્થ્ય પ્રદાન કરે તેવી પ્રાર્થના કરી હતી. નિલેશભાઈના મિત્ર બરોડાના સાયકલિસ્ટ રામસિંહ પરમાર પણ વડોદરાથી આ સાયકલ યાત્રામાં નિલેશભાઈ ચૌહાણ સાથે જોડાયેલા હતા અને માતાજીની આસ્થા સાથે આ સાયકલિંગ યાત્રા પૂર્ણ પૂર્ણ કરી હતી. અંકલેશ્વરના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણે આ પહેલા પણ મનાલી, લેહ, ખારદુંગલા નેશનલ બાઇસિકલ એક્સપિડિશન તથા ગોવા બાઇસિકલ એક્સપિડિશનના સફળતાપૂર્વક પૂર્ણ કરી ચૂક્યા છે. આ ઉપરાંત નિલેશ ચૌહાણ રેગ્યુલર સાયકલિંગ તથા રનિંગ કરી અને રનિંગ મેરેથોન દોડમાં પણ ભાગ લઈને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીની ફિટ ઇન્ડિયા મુવમેન્ટ ઉપર પ્રચાર પ્રસાર માટે સતત પ્રયત્નશીલ રહે છે અને આજના યુવાનોને વ્યાયામ તથા રનિંગ, સાયકલિંગને જો- રોજિંદા જીવનમાં અપનાવી સ્વાસ્થ્ય માટે કાર્યરત રહેવા માટે નિલેશ ચૌહાણ સતત પ્રયત્નશીલ રહે છે.